ખેરાલુ કોલેજ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ છ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે ખેરાલુ કોલેજ ખાતે ત્રણ તાલુકાનો નારી શક્તિ વંદના કાર્યક્રમ ખેરાલુના પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પીએમ મોદી દ્વારા વર્ચ્યુઅલી માધ્યમથી તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. ખેરાલુ ખાતે યોજાયેલા ત્રણ તાલુકાના કાર્યક્રમમાં ખેરાલુ પ્રાંત અધિકારી, ખેરાલુ ધારાસભ્ય, ખેરાલુ વડનગર સતલાસણાના ટીડીઓ, ખેરાલુ તાલુકા પંચાયતના પ્રમુખ, ખેરાલુ પૂર્વ ધારાસભ્ય, ખેરાલુ શહેર તાલુકા ભાજપના પ્રમુખો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ખેરાલુ, વડનગર, સતલાસણા તાલુકાની મહિલાઓ હાજર રહી હતી.
આજે ખેરાલુ વિધાનસભાની ખેરાલુ મુકામે વિકસિત ભારત વિકસિત ગુજરાત અન્વયે મહિલા શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર, ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અહીંની ખેરાલુ વિધાનસભાની મહિલાઓને માર્ગદર્શિત કર્યા. વહીવટી તંત્રએ સારું કામ કર્યું અને સાથે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ ઉપસ્થિત રહી, સરસ કામ રહીને મારી વિસ્તારની મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાયો. સૌનો અભિનંદન અને આભાર.